મારે હારું અધરું માગવા જાય છે ને કોણીઓ છે.
હા.
આ બે માગવા બજારમાં નીકળી અને કે હેડો તને ખેતરમાં જઈને ખાઈશું.
હા. હા.
હા.
હા.
બરે દ્યો ભિખારીઓ.
હા.
એટલે ખાવા નહીં લાયો, પેલો કુકુલિયન ખવડાવવાનો છે.
અરે ખાવા નહીં લાયા, આ પેલા કુકલે ઓલે લાયા છે અને એના નાના બચ્ચા છે ઈવાનો ઓલે લાયા છે.
હા, નાનો નાનો છે બચ્ચો.
તમારા
સારું સારું.
એનો ઓલે.
એટલે તમારા દૂધમ ભરવો તો ભરજો ભિખારીઓ.
હા.
લે, આમાં નહીં ખાવું, તમે ખો, તમે ખો.
લે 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 ખાજે. લે ખાજે.
એટલે આ તો પેલા એના ઓલે લાયા છે.
તાના આ તો બધું
આ તો
કેટલી
પડાવી
આપણો એક.
દુકાનો ફર્યા હતા?
લીધું તાન.
હા, અમે તો બે દુકાને જ ફર્યા હતા.
કેટલી દુકાનો ફર્યા હતા?
હા, બે દુકાને
બસ
હો,
લાયા છીએ.
બસ.
બે દુકાને જ ફર્યા હતા.
મારા આમ તો ભિખારીઓ છે ને.
તમારે ખાવું હોય તો ખો મત.
તમારે ખાવું હોય તો એમાં ખાઈ લ્યો, બોનો ના બતાવશો
હા, એમાંય ખાઈ લ્યો. તો
કોણ?
તમારે.
તમારે ખાવું હોય તો લે, એક ખાઈ લ્યો.
એટલે હું દોન કશું મને ખાવાનું કે છે લે આ તો.
આ તો તમારે ખાવા જ ખાઈ લ્યો, એવું બોનો ના બતાવશો કે ચોથી ચમનો લાયા તે.
હા, તાના ખાવું હોય તો ખાઈ લ્યો માંથી.
હોવે,
એટલે
જોજો હો મગનપા, આ તો આવડો જેનો કાર્યક્રમ કાઠો થયો છે અને ચોથી આયા ભાઈ.
જબરું છે મારો તાના.
ચોનો સ ચોનો.
શી ખબર, આપણે તો કોમે કરવા દે છે કે નહીં આ તો.
હા,
આ વથણ જોઈને મારું મગજ ફરી ગયું. વથણ જોઈને મારું મગજ ફરી ગયું.
ના હલે
વથણ જોઈને મારું મગજ ફરી ગયું.
ધ્યાન નાખો, નકર આઈ બન્યું, આપણું આઈ બન્યું.
એ એ એ પાછો પાછો તારા બાપાની વાડી બેરી જા.
ભાઈ, આવ. આ તો અહીં આવ્યો છે
એ તું પેલા એ નોખાખું
હા, એ આટલું નાખી દે ભાઈ,
તારા બાપાની કેરી તો લે છો લે.
વાત કરે છે.
કોદાળી જે હોય હાથો પાવડો.
અને તારા બાપાની કેરી તો લે છો.
આ અત્યારે કેરીઓ આવવાની છે,
તાના
અલે અલે
અત્યારે તો આને ઉછેર ચાલે છે.
હા,
અલે કે ભૂલ કરી તો
એને એ ઉછેર ચાલે છે, એનો કેરીઓ થવાની છે.
મને કેરીઓ તાર ના આવે ઓબાને જો.
મગનભાઈ, અને પાછળથી પકડો હો,
હા, એવું જ કરવું પડશે.
આ ઓન કરી શેર કર્યો છે.
હરખો કરશું એને, હરખો
હા, થોડો હરખો કરીએ.
હા તો
હરખો કરવો
બરાબર,
ઓન કરી શેર કર્યો છે.
છે.
તમે આમ રાખો, હું એને પાછળથી ચાલુ બરાબર નો.
આવો ને આવો
જોજો, પેલું એ ના ઠોકે પાછું, ધ્યાન રાખજો.
આવો ને તે
તમે એ બાજુ વાતો વારો, વાતો કરાવો.
હા,
લે ચાલો આવજો, ચાલો આવજો,
જોજો, નકરે આપણો ના ઠોકે, જોજો પાછા.
ચાલો આવજો. ઓમ દેવા દે તો ઓમ.
હેડો હેડો હેડો, સોમભાઈ, હેડો.
ઓહે મારી નાખ્યો.
અલ્યા હા,
ચાલો ચાલો ચાલો.
એ શું કરે?
ચમ આમ કરતો તો? હું સલે તારા?
હા, હવે ચાલો ચાલો.
હા
હા, હું સર ચમ માર માર મારવા હમ પડું છું?
ચાલ ને હેરાન કરો છો તમે તાન, શું કરતા હતા?
ચમ મારવા હમ પડું છું ભાઈ?
હે?
કોણિયા કોણિયા, તારી વાત તો કોને કે છોમેલ તો વાંચે ફૂટી ગયા હમણાં.
હા હા,
એટલે ભાઈ તાકાત વાળો માણસ હો, ગયડો છે પણ ઉંમર એટલે જોશે ને.
તારી ઓછો બબડીઓ પે. હા
જોજો, નકર ઠૂહો ના મેલે, ઠૂહો ના મેલે.
હે, એમ તો હું છોડું નહીં ને, હવે જાલી
હા,
હા, જોજો, મને ઠૂહો કે તમે ઠૂહો ના મેલે ને કે આપણે ઊંધા થઈ જશું
રાખું તો. હા, હોવે,
અને તમે કણે ચાલુ છે લે?
તમને.
કણે ચાલુ છે?
હા,
તમને ચાલ્યા છે.
પણ હું તો આદમી નહીં, હું તો બૈરું છું.
તાને અરે
ઓ મારા હાથ કેસ કરતો મારા પર મારા હાથ.
ના હો, ફરી ફરી જબરું
હા
આ તો દેરો જબરું છે.
બોલે છે તાના.
ના, તાર જોડે નહીં આવું. તું તો કીધું બહેરું છું, અમારે કોક અમન તો બદનામ કરી જાય.
હા, તો નહીં આવું અમારે હો. તાન હ,
મારા વધારે લુગડો તો જોવો તો
ના, તાર જોડે આવીને એ થઈ જાય પછી.
તાન હ, હ, તાન હ,
તું તો એમ કહું છું, ઘડીકમાં કહું છું બહેરું છું, બરોબર? અને કોક તો અમને બદનામ કરી જાય, અમારે તો ગામમાં રહેવું મુશ્કેલ પડી જાય.
તાન
પણ લુગડો દેખાતો નહીં.
હા, તો પછી હું કેમ ચમ એવું કીધી હતી?
તાન હ, એવું ચમ કીધું?
એટલે એ નહીં, આ તમારે જીભ ભગવાનને હેની આલી છે.
હા, અલે પછી શી ખબર, તું તો હું કરું છું?
આ કહેવત નહીં, આ
હા,
હા
કહેવત ખોટી નહીં,
ચેવી
હા
કહેવત ખોટી નહીં.
ચેવી કહેવાય?
વધાન દેખાતું નતું,
હા, આ તો
હા
બરોબર?
હા
વધાન બૈરાના લુગડો દેખાયો
હા,
હા,
અને કોણિયાને શું દેખાયો?
શું દેખાય?
આદમીનો.
ના, આદમી ન દેખાયો.
તાને
જો વધારે તો આમ ચાલે તો કે આ ઘાઘરો છે કે હાલો છે એને કોઈ ખબર પડે
ખબર પડે નહીં. હા,
નહીં.
બરાબર, પણ કોણિયા તો થોડી ખબર પડે જ.
હા,
કોની ચોઈ ખબર પડે હાબદું?
તાન એક વખત
આમ જોવો તો થોડી તો ખબર પડે કે આ તો
એ તો આ
જોવાની એમ કે
આદમી છે કે બૈરું છે.
અત્યારે તમે લાલ પેલું લગાવેલું છે તો મારા મનમાં કહ્યું લાલ ઓઢણી ઓઢી છે,
આ લાલ દેખવાની તાન.
એટલે કોઈ આ તો હું તો ચોટલા બધીને આવ્યો છું.
શી ખબર?
હે
એટલે તમારે કેવું એવું
આવો ધણી દેખાય છે ને.
અલે એ મગલા,
કેવું છે તમારું? હા
બોલો.
આ તો મને કદાચ બૈરું ધારી તો વાંધો નહીં, મને તો વાંધો નહીં,
હા, તાના
પણ તમારે ઘેરથી છે ને મારા વધરાવું
આદમી ના તારો એમ. હા
બોલો.
આ તો લુગો પેલો વકાર છે
હા,
હા, ભૂત અંડે હોય ને.
શું આવું કહેવાય? હા,
એ તો કો.
ઠંઠો દોકો.
હા,
ઘંટું ના કહેવાય, સરખું કર ઉપર તને શીખવાડું.
હમ, શું શીખવાડ?
જો શીખવાડ.
આવું કહેવાય?
આ ઊભો થઈ જે ઠોયો
હા, ધાબાનું હું આવો
હા
મોપ શેના હિરણ કહેવાય?
અને શું નહીં,
શું નહીં
હા, તું
આવો જ દેખાય બરાબર.
એટલે એ તો. હા
અને કદાચ જો એના પર આજે મૂકાઈ ગયું હોય
હા
હા.
અને એ ખાવા કાઢ અને જો ઓમ કર્યું તો તમારો ડાચો તૂટી ગયા.
હા હા,
આ તો નહીં ચીમેટો તો નહીં તમારી રોડું.
તો
થોડું વિચારી તો પગલો ભરજો.
સિમેન્ટ નો ટોપલો છે.
નકર બૈડા તૂટી જાય,
એટલે બૈરો પણ આદમી આ તો તમારો આદમી કોણ બૈરો દોડા તો જો
બૈરા તૂટ્યા વાગ વાગ એમ તાન
બગ
સફેદો મળીએ ને એટલે કેવા દેખાય, થોભલાઈ દેખાય.
ટોપલા દેખાય.
થોભલાય દેખાય.
હા, થોભલાની બાદ પડે શું કહેવાય?
હા
એટલે મને બૈરું ધાર્યું તમે.
હા, શી ખબર? આ તો તમે ના કીધું કે અમે કોણીઓનો અધરો અધરો કોણિયાને તો શું દેખાય?
હા, તાન કોઈ ના દેખાય.
હા,
હા,
અધરાન કોરિયાને થોડું દેખાય.
વાત સાચી.
તમે એમ કીધું કે અધરો કોણિયો, તો અધરાન કોણિયાને થોડી ખબર છે કે આ
હા,
ના ના.
બૈરું છે કે આદમી છે? અમે તો ધોરો બગલો ના દેખાય.
હા,
મારા ભિખારી હોશિયાર તો છે હો ભાઈ.
હા,
પકવા તો દેતા નહીં, વધારે ભિખારી એ ભિખારી જ કહેવાય.
વચ્ચે તો રહેવું પડે ને. તાન.
તો પછી આ તો તમે એમ બોલ્યા કે ભાઈ હા, મૂડી કશી નહીં અમારે તો.
ભિખારીને હું ભિખારીની મૂડી હું
કોઈ નહીં.
અમારે હું મૂડી?
આ હેડ્યા ઓમ કરે
હવ હાથ ખંખેતા ખંખેતા આમ કહીને હેડ દે.
તાન. હા, બસ
અમે તો
અને ખાતા ખાતા પા હેડ્યા.
આ મારું.
હેડે, એમાં હું લેવા દેવા?
હવ.
બા ભિખારી પણ આ બુટ તો સારું પહેરું છું લ્યા.
હા,
ભિખારી
હા ના છે.
તે તમારે જેવાના જ લઈ લીધા હતા,
જો છે ને.
કોઈને પહેરી નહીં લાવ્યો ને
ના, મસ્ત બૂટ છે ને,
તમારે જેવાના જ લઈ લીધા હતા.
અને એમાં ભિખારી આવી જપડું છે.
તમારા કરતા સારા છે. જો કેવા દેખાય છે દોરા.
ના.
એક છે ને,
હા
હમ,
એક અધર ભિખારી, એક કોણીયો ભિખારી.
હા હા,
હા.
એ તો ચોરી એ તો કરો.
તમે ના, એ નહીં
ના એ તો ના થાય,
હા.
કરવાનું.
એ ના થાય.